Banaskantha જિલ્લામાં ગરીબી, બેદરકારી અને અજ્ઞાનતાનો ખતરનાક મિલાપ એક માનવીને જીવન અને મૃત્યુની વચ્ચે લાવીને ઊભો કરી ગયો છે. કારણ કે Vadgam તાલુકાના Nadasar ગામમાં ભાગ્યા તરીકે મજૂરી કરીને જીવન પસાર કરતો એક યુવક ત્રણ મહિના પહેલા હડકાયું કૂતરું કરડ્યા બાદ સમયસર યોગ્ય સારવાર ન મળતા તે હવે હડકવાના ગંભીર લક્ષણો સાથે તડપી રહ્યો છે. ગામ લોકોએ તેને શ્વાન જેવી સ્થિતિમાં લોકો પર દોડતો જોઈ દોરડાથી બાંધીને કાબૂમાં લીધો અને પાલનપુર સિવિલ હોસ્પિટલ ખસેડ્યો છે. પરંતુ ત્યાં પણ તેને દોરડા તોડી નાખતા હોસ્પિટલ સ્ટાફ અને પોલીસને ભારે મથામણ બાદ તેને તાર અને જાળી વડે બાંધીને બેભાન કરી સારવાર શરૂ કરવી પડી. સમગ્ર ઘટનાએ એક મોટો સવાલ ઊભો કર્યો છે કે આજે પણ લોકો હડકવાના જોખમને કેમ ગંભીરતાથી લેતા નથી? આવો વિગતે વાત કરીએ સમગ્ર મામલા વિશે આ અહેવાલમાં. નમસ્કાર, હું છું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો સ્વમાન. મળતી માહિતી મુજબ Nadasar ગામે મજૂરી કરતા દેવાભાઈ ડુંગરી નામના ત્રેવીસ વર્ષીય યુવકને ત્રણ મહિના પહેલા હડકાયું કૂતરું કરડ્યું હતું, પરંતુ તે સમયે યોગ્ય રસીકરણ અને સારવાર ન કરાવતા હવે તેમાં શ્વાનના લક્ષણો દેખાવા લાગ્યા. અચાનક તે પોતાના પરિવારજનો પર દોડતો, ભસતો અને લોકો પર હુમલો કરવાનો પ્રયાસ કરતો જોવા મળ્યો. પરિવારને સ્થિતિ સમજાતા ગામ લોકોની મદદથી તેને ઝાડ અને દોરડાથી બાંધી કાબૂમાં લેવામાં આવ્યો અને તાત્કાલિક પાલનપુર સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. પરંતુ હોસ્પિટલ પહોંચ્યા બાદ પણ તેને દોરડા તોડી નાખતા સ્ટાફને એક રૂમમાં બંધ કરવાની તેને ફરજ પડી અને જિલ્લા પોલીસ વડાને જાણ કરી પોલીસનો કાફલો બોલાવવો પડ્યો. પાલનપુર સિવિલ હોસ્પિટલમાં દ્રશ્ય વધુ ભયાનક બન્યું, કારણ કે યુવક કાચના રૂમમાં તોફાન મચાવતો રહ્યો. પોલીસ અને હોસ્પિટલ સ્ટાફે મહા મહેનતે જાળી અને તાર વડે તેને ફરી કાબૂમાં લઈ ઇન્જેક્શન આપીને બેભાન કર્યો અને બેડ પર બાંધી સારવાર શરૂ કરી. સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર સુનિલ જોશીએ સ્પષ્ટ કહ્યું છે કે આવા કિસ્સામાં બચવાની શક્યતા બહુ ઓછી હોય છે અને જો કૂતરું કરડ્યા બાદ તરત જ રસીકરણ ન કરાવાય તો પરિણામ ઘાતક બની શકે છે. આ ઘટના માત્ર એક યુવકની નથી, પરંતુ આખા સમાજ માટે ચેતવણી છે કે ગરીબી, અજ્ઞાનતા અને સારવાર પ્રત્યેની બેદરકારી કેવી રીતે એક જીવનને અંધકાર તરફ ધકેલી શકે છે. સૌથી મોટો સવાલ એ ઊભો થાય છે કે ગામડા અને ગરીબ મજૂરો સુધી હડકવાના જોખમ અને તેની સમયસર સારવાર વિશે પૂરતી માહિતી કેમ પહોંચતી નથી? સરકાર અને આરોગ્ય તંત્ર દ્વારા જાગૃતિ અભિયાન છતાં પણ લોકો કૂતરું કરડ્યું એટલે ફક્ત ઘાવ સમજીને સાફ કરીને અથવા ઘરગથ્થુ ઉપચાર કરીને મામલો ટાળી દે છે, જ્યારે હકીકતમાં આ એક જીવલેણ બીમારી છે. હવે જોવાનું રહ્યું કે આ ઘટના બાદ તંત્ર જાગશે કે નહીં અને ગામે ગામે લોકોને રસીકરણ અને તાત્કાલિક સારવારની મહત્વતા સમજાવશે કે નહીં, કારણ કે એક માનવીને દોરડા અને તારથી બાંધી જીવ બચાવવાનો પ્રયાસ કરવો એ સમાજ માટે શરમજનક સ્થિતિ છે. તમારું આ મામલે શું મંતવ્ય છે તે અમને કમેન્ટમાં જરૂર જણાવો. સ્વમાનની ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયોને વધુમાં વધુ શેર કરો અને જોતા રહો સ્વમાન. નમસ્કાર.